Friends, welcome back to Muktti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
સવારે નાસ્તામાં કે બાળકોના લંચ બોક્સમાં તમે આપી શકો એવો ટેસ્ટી હેલ્ધી આપણે અહીંયા વેજિટેબલ ઉપમા બનાવીશું. જે તમે અહીંયા ઉપમા જે બનાવશો એકદમ ચીકણો બી નહીં બને અને એકદમ ડ્રાય બી નહીં બને. તો અહીંયા પરફેક્ટ રીતે ઉપમા તમે કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું. તો ઉપમા બનાવવા માટે સૌથી પહેલાં તમારે લેવાનું છે
કઢાઈ લઈ લેશું. ગેસ ચાલુ કરીને કઢાઈ લઈ લેવાની. એમાં એક કપ જેવું રવો લઈ લેશું. અહીંયા તમે ઝીણો રવો કે પછી મોટો રવો જે બી તમે ઉપયોગમાં લેતા હોય લેવાનું અને સ્લો ગેસ ઉપર આપણે રવાને શેકી લેવાનું છે. અહીંયા રવો બળી ન જાય એ રીતે તમારે શેકવાનો રહેશે અને સ્લો ગેસ પર જ તમારે શેકવાનું રહેશે. અહીંયા કલર થોડોક આપણો રવાનો થોડોક જ ચેન્જ થાય એટલું જ તમારે શેકવાનું છે.
આટલો રવો શેકતા બેથી ત્રણ મિનિટનો સમય લાગે છે, વધારે નથી લાગતો અને થોડોક જ ચેન્જ કલર થાય એટલું જ તમારે શેકવાનું છે. અને તમે હાથમાં આ રીતે ટચ કરશો તો તમને થોડોક એ કરકરું જેવું લાગશે, એટલું જ તમારે શેકવાનું છે. હવે અહીંયા રવો સરસ શેકાઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને એક વાસણમાં આપણે કાઢી લેવાનું છે. તમે આ શેકેલા રવાને એરટાઈટ ડબ્બામાં ભરીને તમે મહિના સુધી બી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. હવે વેજિટેબલ ઉપમા બનાવવાનો છે, તો એની માટે અહીંયા આપણે વેજિટેબલ લઈ લીધેલા છે. અહીંયા મેં ઝીણા સમારેલા કાંદા લીધેલા છે, અડધી વાટકી જેવા લીલા વટાણા, ગાજર અને લીલા મરચાંના ઝીણા ટુકડા કરીને અહીંયા લઈ લીધા છે. હવે આપણે વેજિટેબલ ઉપમા બનાવવા માટે એક કઢાઈમાં આપણે બે ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું અને રાઈ સરસ એવી ફૂટી જાય પછી તમારે આની અંદર અડધીથી એક ચમચી જેવી સફેદ અડદની દાળ આવે છે એ તમારે અહીંયા લઈ લેવાની છે. દાળને અહીંયા તમારે ધોવાની નહીં અને ખાલી તમારે દાળને કોરા કપડામાં લૂછીને પછી જ આની અંદર એડ કરવાની રહેશે અને દાળ અહીંયા થોડો કલર ચેન્જ થાય એટલું જ તમારે સાતળવાનું છે. પછી અહીંયા થોડાક લીમડાના પાન એડ કરીશું અને ઝીણા સમારેલા આપણે જે લીલા મરચાં છે એ એડ કરી દઈશું. અહીંયા તમે કેટલા તીખું બનાવો છો ઉપમા તમારો એ પ્રમાણે તમારે લીલા મરચાં ઉપયોગમાં લેવાના. અને જો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો ઝીણા સમારેલા મરચાંને એવોઇડ કરી શકો છો. પછી અહીંયા કાંદા એડ કરી દઈશું અને એને બી થોડાક સોફ્ટ થાય એટલું જ તમારે કૂક કરવાનું છે. વધારે અહીંયા ઓવર કૂક તમારે કાંદાને નથી કરી દેવાના. થોડો ગુલાબી રંગના થાય એટલું જ તમારે કાંદાને કૂક કરવાનું છે. પછી અહીંયા આપણે જે વેજીટેબલ લીધા છે એ બધા જ એડ કરી દઈશું અને સાથે બે ચમચી જેવા આપણે સિંગદાણા બી એડ કરી દઈશું. અહીંયા સિંગદાણા તમે પહેલાંથી તેલમાં ફ્રાય કરીને બી લઈ શકો છો અને આવી રીતે કાચા બી તમે લઈ શકો છો. હવે આ બધી વસ્તુને આપણે એકથી બે મિનિટ જેવું તેલની અંદર
સાતળી લેશું, જેથી ગાજર અને વટાણા સરસ એવા કૂક થઈ જાય. હવે આપણે આ બધી જ વસ્તુ અહીંયા સરસ મિક્સ થઈ જાય અને એક મિનિટ જેવું થઈ જાય પછી જે આપણે જે રવો શેકીને તમે રાખ્યો હશે એ બધો જ આમાં એડ કરી દેવાનું અને એને બી આપણે એક મિનિટ જેવું વેજીટેબલ સાથે તમારે કૂક કરી લેવાનું છે, જેથી રવો તમારો વેજીટેબલ સાથે સરસ એવો શેકાઈ જશે. હવે અહીંયા એક મિનિટ જેવું સરસ રવાને શેકાઈ જાય પછી આની અંદર તમારે પાણી એડ કરવાનું છે. તો અહીંયા જેટલી વાટકી તમે જે માપથી વાટકી રવો લીધો હોય એ જ વાટકીથી તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. અહીંયા જો તમે જે વાટકીથી રવો લીધો હશે એ જ વાટકીથી તમે પાણી એડ કરશો ને તો તમને માપનું પરફેક્ટ ખબર પડશે. તો અહીંયા આપણે એક વાટકી રવાની સામે આપણે ત્રણ ગણું પાણી લેવાનું છે. તો પહેલાં અહીંયા આપણે એક વાટકીથી બે વાટકી જેવું પાણી એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે બે વાટકી જેવું પાણી મેં એડ કરી દીધેલું છે. અહીંયા તમે રવો કયો લો છો એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. તો એટલે ખાસ તમારે રવો જો તમે ઝીણો લીધો હોય તો એ પ્રમાણે એડ કરવાનું અને જો મોટો લીધો હોય તો એ પ્રમાણે એડ કરવાનું. હવે આપણે ત્રીજી વાટકી જે પાણી લેવાનું છે એની જગ્યાએ તમારે એક વાટકી જેવી અહીંયા છાશ લેવાની છે. અહીંયા હું છાશ લઉં છું એક વાટકી, અને એ પણ તમારે આ રીતની જાડી છાશ હોય એવી તમારે લેવાની છે, બહુ પતલી છાશ નથી લેવાની. અને અહીંયા મેં છાશ થોડી ખાટી છે એ પ્રમાણે મેં લીધી છે. અહીંયા થોડી ખાટી છાશ લેવાથી તમારો અહીંયા ઉપમા થોડો ખટમીઠ જેવો બનીને રેડી થશે. તમારી પાસે જો ખાટી છાશ ના હોય તો તમે એક બેથી ત્રણ ચમચી જેવું દહીં લઈ શકો છો, કાં તો પછી દહીં અને છાશ બંને ના હોય તો ત્રીજી વાટકી તમારે પાણી લેવાનું રહેશે. અહીંયા તમે જે પાણી લો એ તમારે થોડું હુંફાળું ગરમ હોય એવું પાણી તમારે લેવાનું રહેશે. હુંફાળું પાણી ગરમ લેવાથી ઉપમા તમારો અહીંયા સરસ એવો છૂટો બનશે, એકદમ ચીકણો એવો નહીં બને. હવે અહીંયા છાશ લીધા પછી તમારે સરખું મિક્સ કરી દેવાનું, પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને મિક્સ કરી લેશું. અહીંયા મિક્સ થઈ જાય મીઠું એડ કર્યા પછી તમારે આની અંદર અડધીથી એક ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. અહીંયા તમે જો સાકર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ અહીંયા હું વેજિટેબલ ઉપમા થોડો ખટમીઠો જેવો બનાવું છું એટલે મેં થોડી સાકર એડ કરી છે. હવે મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરીને ઢાંકીને તમારે બેથી ત્રણ મિનિટ વેજિટેબલ ઉપમાને તમારે કૂક કરવાનું છે. જેથી પછી બેથી ત્રણ મિનિટ જેવું થાય તમે ખોલીને જોશો તો તમે જોઈ શકો છો કે અહીંયા તમારો વેજિટેબલ ઉપમા એકદમ સરસ એવો છૂટો અને એક
એકદમ જ ટેસ્ટી બનીને રેડી થઈ જાય છે. તો આ રીતે તમારું રવાનું અને પાણીનું માપ જો પરફેક્ટ હશે તો તમારો અહીંયા ઉપમા છૂટો સરસ બનશે, ચીકણો જરા બી નહીં બને. અહીંયા મેં છાશનો ઉપયોગ કર્યો છે. તમારે જો છાશની જગ્યાએ લીંબુનો રસનો બી ઉપયોગ કરવો હોય તો અડધું તમારે અહીંયા લીંબુ નીચવી દેવાનું. પછી ફ્રેશ કોથમીર એડ કરીને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમ ગરમ આ ઉપમાને આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા ગરમ ગરમ વેજિટેબલ ઉપમા મેં સર્વ કરીને રેડી છે. તમે એકવારથી આ રીતે વેજિટેબલ ઉપમા જરૂરથી ટ્રાય કરજો. અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણો વેજિટેબલ ઉપમા ઠંડો થયા પછી બી એટલો સરસ છૂટો અને એકદમ જ પરફેક્ટ બન્યો છે. આ અહીંયા જરા બી ચીકણો નહીં બને અને બધા જ વેજીટેબલ સરસ એવા ચડી ગયા છે. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ બી વેજીટેબલ અહીંયા એડ કરી શકો છો અને જે બી વેજીટેબલ તમારા બાળકો ન ખાતા હોય તો સ્કીપ બી કરી શકો છો. તો આ રીતે હેલ્ધી નાસ્તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને તમને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.